મારું નામ બશીરભાઈ છે અને આ ડુંગળી લેવા બધા આવ્યા છીએ અમે. જવાહર નવોદય ખસ રોડે મનસુખભાઈની વાડી છે અને લગભગ 60-70 જણા ડુંગળી લે છે. અમે કંઈ પૈસા નથી લેતા, ફ્રીમાં ડુંગળી આપે છે, બરાબર. અને બહુ માણસો ડુંગળી લેવા આવે છે, બધાને મફત આપે છે.
માણસો કેટલો રોલ?
મારું નામ પરમાર મનસુખભાઈ મગનભાઈ અને મારી વાડી જવાહર નવોદય સ્કૂલની બાજુમાં આવેલી છે અને અમે 50થી 52 વીઘાની અંદાજિત ડુંગળી વાવેલી છે.
તો મનસુખભાઈ, અત્યારે તમે ડુંગળી ફ્રીમાં આપો છો એનું કારણ શું?
એનું કારણ સરકારે જે બહાર નિકાસ બંધ કરી એના કારણે ડુંગળી 3થી 4 રૂપિયાની કિલો માર્કેટમાં વેચાય છે. 3 રૂપિયાની કિલો માર્કેટમાં વેચાય એટલે અમારે મજૂરી ખર્ચ આવતો નથી, એના કારણે માણસોને અમે ફ્રીમાં ડુંગળી આપીએ છીએ.
કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું અને વીઘે ખર્ચ કેટલો થયો છે તમારો?
ખર્ચ અંદાજિત 25થી 30 હજાર રૂપિયાનો છે. વાવવાની મજૂરી જ ખાલી 8,000 રૂપિયા વીઘે લાગે છે.
સરકાર પાસે તમારી શું માંગ છે?
સરકાર અમને આમાં થોડી જાજી સહાય આપે તો અમારા ભાગ્યને અમે કંઈક આપી શકીએ. અત્યારે અમારા ભાગ્યને એક ઉકાને 5-5 લાખ રૂપિયાનો ઉપાડ થઈ ગયો છે.
તો ખેડૂતોને માવઠાના હિસાબે ઘણું ખરું નુકસાન થયું છે, તમારું પણ નુકસાન થયું હતું વખતે?
માવઠાના હિસાબે મારે 50-52 વીઘાની ડુંગળી હતી, 40 વીઘાનો કપા હતો. કપામાં ઘણી લોસ ગઈ અને ડુંગળીમાં તો એક પણ રૂપિયાની આવક નથી.
તમારું નામ?
મોરી ચવાણ પ્રવીણભાઈ પિતામરભાઈ, ગામ તાલુકો જિલ્લો બોટાદ.
પ્રવીણભાઈ, તમે આજે અત્યારે ફ્રીમાં તમારી વાડીએ ડુંગળી લોકો લઈ જાય છે, ખરેખર શું કારણ છે?
હા, એમાં શું છે, અતિવૃષ્ટિના કારણે પાક બધો પાક જ્યારે એનો પાકવાનો સમય થયો ત્યારે વરસાદ આવ્યો, એના કારણે બધી ડુંગળી બગડી ગઈ અને એને બહાર કાઢવી મજૂરો દ્વારા પોસાય એમ હતું નહીં, એટલે હાથી ચલાવી અને બધાને કીધું કે ભાઈ લઈ જાઓ મફતમાં.
કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું અને કેટલો ખર્ચ થયો છે વીઘે તમારે?
ડુંગળી તો 40થી 50 વીઘાનું વાવેતર હતું અને વીઘે મિનિમમ અત્યાર સુધીનો ખર્ચો ગણો ને તો 25થી 30 હજાર રૂપિયા થાય. એમાં દવા, ખાતર, મજૂરી, ખેડના પૈસા.
શું તમારી સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે માંગ છે કે આ કંઈક ખેડૂતને સહાય કરે એમ. આવી અતિવૃષ્ટિના કારણે બધાને નુકસાન થયું છે તો એ ખેડૂત પહોંચી વળે નહીં, આટલો બધો ખર્ચો થયો છે, હવે એ ઊભો કેમ થઈ શકે એમ.